હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા. તમામ જે મારા જે કહેવામાં આવે કે વિદ્યાર્થીઓ છે કે જેમણે એક વસ્તુ જાણવા આવ્યા છે, બીઓબી બેંક ઓફ બરોડાની અંદર પચીસો જેટલા ઓફિસરની ભરતી આવી છે અને આ પચીસો ભરતીની અંદર જે ગુજરાતની અંદર સૌથી વધારે આવ્યા છે, ગુજરાતની અંદર અગિયારસો ને સાહીઠ પદો ઉપર ભરતી આવી છે. તો લગભગ જે પચીસો કે પાંત્રીસો જેટલી ભરતી છે એમાં જે ગુજરાતી જાણતા હશે એ ગુજરાતી ઓફિસર માટે ગુજરાતની અંદર અગિયારસો ને સાહીઠ પદો ઉપર ભરતી આવી છે. તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે, તમારા મિત્રગણ સાથે આ લેક્ચરને શેર કરી દો, બરાબર છે? કારણ કે આ ભરતી તમારી કામની છે, બરાબર? અને આ ભરતી વિશે આપણે જાણવા જઈ રહ્યા છીએ, આના વિશે આપણે જાણવા જઈ રહ્યા છીએ. તો તમે જુઓ શું લખેલું છે. રિક્રુટમેન્ટ જે શેના વિશે છે રિક્રુટમેન્ટ? આ રિક્રુટમેન્ટ જે છે એ લોકલ બેંક ઓફિસરની છે અને રેગ્યુલર બેઝિસ ઉપર છે, કોન્ટ્રાક્ટ લેવલ ઉપર નથી. રેગ્યુલર બેઝિસ એટલે કાયમી ધોરણે છે. આગળ તમે વાત કરો તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાર જુલાઈથી, એટલે આજે ચાલુ થઈ ગયું છે. આનું ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. ચોવીસ તારીખ સુધી તમે આમાં રજિસ્ટ્રેશન કરાવી શકશો. કઈ તારીખ સુધી? ચોવીસ તારીખ સુધી તમે આમાં રજિસ્ટ્રેશન કરાવી શકશો. હવે આની અંદર છે શું? તમારે લોકલ બેંક ઓફિસર બનવા માટે તમારે એ કેન્ડિડેટ આની અંદર સિલેક્ટ થશે કે જે એ રાજ્યના હશે. તો તમે ગુજરાતના છો તો તમે ગુજરાતની અંદર જ ફોર્મ ભરી શકશો. વાત પૂરી. તમે ગુજરાતના છો તો તમે ગુજરાતની અંદર જ applied states, invited applications from Indian citizens and the candidate select uh, selected candidate shall be posted in the applied states only. જે સ્ટેટ્સની અંદર તેઓએ એપ્લાય કર્યું હશે ત્યાં જ તેઓને ભરતી કરવામાં આવશે. રજિસ્ટ્રેશન એપ્લિકેશન છે એની અંદર ફી બરાબર જે આપવાની રહેશે ઓનલાઈન મોડમાં. લાસ્ટ ડેટ બરાબર છે.
ફી પેમેન્ટ તમારે આપવાનું છે. તમારે એપ્લાય કર્યા પહેલા એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈ લેવાનો છે. તમે, હું જણાવું છું આગળ, એ ક્રાઇટેરિયામાં આવો છો કે નહીં એ જોઈ લેવાનું છે. તેના બાદ શોર્ટ લિસ્ટિંગ અને ઇન્ટરવ્યૂ પદ્ધતિથી તમારું સિલેક્શન મેથડ જે થશે, purely provisional without verification of documents. Candidature will be subject to verification of all details documents with the original as and when called by the bank. Bank દ્વારા બોલાવવામાં આવે ત્યારે તમારે તમારું આ લઈને જવાનું છે, જે ડોક્યુમેન્ટ્સ છે, બરાબર છે? બેંકની વેબસાઇટ ઉપર તમારે અપડેટ જોતું રહેવાનું છે અને તમારું કોલ લેટર છે, ઇન્ટરવ્યુ ડેટ છે, બરાબર છે, તમારા ઈમેલ આઈડી ઉપર આવશે, ઈમેલ આઈડી ઉપર આવવાનું છે. ઓકે, હવે અહીંયા શું છે ભાઈ? તમારી પોઝિશન અને તમારો ક્રાઇટેરિયા શું છે, તમારો એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, એના ઉપર આપણે ખાસ ધ્યાન આપવાના છીએ, બરાબર? તો લોકલ બેંક ઓફિસરની જોબ છે, પચીસો જેટલી વેકન્સી છે. કેટલી? પચીસો જેટલી વેકન્સી છે. મિનિમમ એકવીસ, મેક્સિમમ ત્રીસ. તમારી એજ કેટલી હોવી જોઈએ? તો ભાઈ, એજ અહીંયા આપી દીધી છે, એજ અહીંયા આપી દીધી છે, બરાબર? વેકન્સી ટોટલ પચીસો છે, એમાં ગુજરાતની અંદર અગિયારસો બારસો જેવી છે, અગિયારસો સાહીઠ કે એવી છે. મિનિમમ તમારી એજ એકવીસ વર્ષથી ત્રીસ વર્ષ હોવો જોઈએ. તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, Graduation in any discipline for a recognized university institute, બરાબર છે? એના બાદ કોમન ગ્રેજ્યુએશન તો ચાલશે જ, પણ તમે જો ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ કર્યું હોય, સીએ, તમે જો અકાઉન્ટન્ટ બનેલા હોય, કોસ્ટ અકાઉન્ટન્ટ, એન્જિનિયરિંગ કે મેડિકલ, એ પણ ચાલશે, એ પણ ચાલશે. હવે તમારી ક્વોલિફિકેશન પછી, તમે ગ્રેજ્યુએશન કરી લીધા પછી મિનિમમ એક વર્ષનો પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ જરૂરી છે. કોઈ પણ શેડ્યુલ્ડ કમર્શિયલ બેંકમાં કે રિજિયનલ રૂરલ બેંકની અંદર, જે સેકન્ડ શેડ્યુલ છે રિઝર્વ બેંકનું, એની અંદર આપેલું છે. તો તમારા આ જે આરબીઆઈ અંતર્ગત કમર્શિયલ બેંક કે રૂરલ બેંક, એની અંદર એક વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે, બરાબર? અને experience in non banking financial commissions કે કમિટીઝ કે corporation, N B F C, cooperative bank, payment bank, small finance bank A consider નહીં કરવામાં આવે. તો પછી બીજી બધી રજિસ્ટર્ડ કંપનીનો તો સવાલ જ નથી ઉઠતો. તમે બેંકની અંદર, એ પણ કેવી?
જે આરબીઆઈ દ્વારા ઓળખાયેલી કમર્શિયલ અને રૂરલ હોય એમાં તમે જે છે એક વર્ષ કામ કરેલું હોવું જોઈએ અને તમે તમારી રિજિયનલ ભાષામાં, એટલે કે આપણે આપણા ગુજરાતીમાં લખી, વાંચી અને બોલી શકતા હોવા જોઈએ. લખી, વાંચી અને બોલી શકતા હોવા જોઈએ. તો આ એક ખાસ યાદ રાખવાનું છે. બેંકની અંદર ભાઈ એક વર્ષનો એક્સપિરિયન્સ માંગી લીધો છે. આગળ હવે આપણે વાત કરીએ એજ્યુકેશન જે છે એની આપણે વાત કરવાની છે. ચલો બરાબર, આના પછી શું છે એની આપણે વાત કરીએ. ઓકે, તમને ગોવાની અંદર પંદર પદ મળે છે. ગોવાની અંદર તો કોંકણી કે એ જે ભાષા આવતી હોય જાણતું હોવું જોઈએ. હા, કોંકણી. ગુજરાતની અંદર અગિયારસો સાહીઠ પદ છે. ટોટલ પચીસો પદમાં સૌથી વધુ ગુજરાતની અંદર છે, અગિયારસો સાહીઠ પદ ગુજરાતીમાં છે. એસસી ની સંખ્યા એમાં એકસો ચુમ્મોતેર લેવાના છે, એસટી સત્યાસી લેવાના છે, ઓબીસી ત્રણસો તેર લેવાના છે, ઈડબ્લ્યુએસ એકસો સોળ લેવાના છે, જનરલ ચારસો સિત્તેર લેવાના છે. આવી રીતે ટોટલ થઈ ગયા અગિયારસો સાહીઠ. એના બાદ જે છેતાલીસ લોકો છે એ હેન્ડીકેપ પણ લેવાના છે. તો આ વાત આવી ગઈ કે ભાઈ પચીસો માંથી તમારા અગિયારસો ને સાહીઠ, અગિયારસો ને સાહીઠ સૌથી વધારે ગુજરાતમાં લેવાના છે. લગભગ અડધી ભરતી ગુજરાત માટે હોય એવું લાગે છે. બરાબર, પીડબ્લ્યુડી ને એ બધું તમને આપી દીધેલું છે. એમાં શેડ્યુલ કાસ્ટમાં તમારી એજ રિલેક્સેશન મળશે. અહીંયા એજ તમને કેટલી કીધી હતી મેં? એકવીસ થી ત્રીસ. તો તમે શેડ્યુલ કાસ્ટમાં આવતા હોય તો તમને પાંચ વર્ષ વધારે મળશે, એટલે કે પાંત્રીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. શેડ્યુલ કાસ્ટમાં, શેડ્યુલ ટ્રાઇબમાં, એસસી એસટી બંનેમાં. અધર બેકવર્ડ ક્લાસીસ હોય, non creamy layer, non creamy layer વગરના એસસી બીસી જેમની પાસે નોન ક્રીમી લેયર સર્ટી હોય એમને ત્રણ વર્ષનું મળશે, એટલે કે એ લોકો તેત્રીસ વર્ષ સુધી. ડિસેબિલિટી વાળા જનરલ ઈડબ્લ્યુએસ વાળા દસ વર્ષ સુધી, ઓબીસી વાળા તેર વર્ષ સુધી, એસસી એસટી વાળા ડિસેબલ પંદર વર્ષ સુધી ભરી શકશે. પછી એક્સ સર્વિસમેન ને એ બધાના આપેલા છે, person affect by nineteen eighty four riots ને એ બધા આપેલા છે. બરાબર છે. ચલો, તો આવી રીતે આપેલા છે કે ભાઈ અપર એજમાં રિલેક્સેશન મળશે એકવીસ થી ત્રીસ વર્ષમાં. તમારો એક જુલાઈના રોજ એક્સપિરિયન્સ હોવો જોઈએ એક વર્ષનો, બરાબર. એના બાદ એપ્લિકેશન ફી, તો જે જનરલ ઈડબ્લ્યુએસ ઓબીસી છે એમાં આઠસો પચાસ રૂપિયા છે અને S C S T P W D ex serviceman અને વુમન માટે પોણા બસો રૂપિયા, એકસો પંચોતેર રૂપિયા છે. ક્લિયર થાય છે આ વસ્તુ? તમારો પગાર હશે અડતાલીસ હજાર ચારસો એસી, બરાબર છે. ટાઈમ ટુ ટાઈમ પછી વધશે, અડતાલીસમાંથી બાસઠ, બાસઠમાંથી સડસઠ, સડસઠમાંથી પંચ્યાસી હજાર નવસો વીસ રૂપિયા. કેટલા? પંચ્યાસી હજાર નવસો વીસ રૂપિયા થવાનો છે, બરાબર છે.
તમારો હેલ્ધી ક્રેડિટ સ્કોર પણ હોવો જોઈએ. તમારો ખુદનો સિબિલ સ્કોર, તમે લોન બોન લીધી હોય તો ભરી નાખજો ભાઈ આ પોસ્ટ માટે, કારણ કે આગળ જઈને પંચ્યાસી હજાર રૂપિયા સુધી પગાર મળી શકે છે. તમારો સિબિલ સ્કોર છસો એંસી કે એનાથી ઉપર હોવો જોઈએ તમારા ટાઈમ ટુ જોઈનિંગ વખતે. તો તમારું આ બધું પાસ થાય છે અને તમે જોઈન થાવજો તો છસો એંસી તમારો ક્રેડિટ સ્કોર હોવો જોઈએ. પોતે બેંકમાં નોકરી કરવા જાઓ છો એટલે બેંકનો ક્રેડિટ સ્કોર તમારો તો સારો જ હોવો જોઈએ. પ્રોબેશન પીરિયડ, પ્રોબેશન પીરિયડ ખાલી બાર મહિનાનો, એક વર્ષનો હશે, બરાબર છે. Service board serve for a minimum period of a three years in the bank after joining the service or to pay the bank an amount of rupees five lakh plus applicable tax as per government rules. તમારે ભાઈ નોકરી કરવી હોય આમાં તો મિનિમમ ત્રણ વર્ષ તો બેંકને આપવા જ પડશે, એવું બધું લખેલું આવશે આમાં. પછી જોડ પછી છોડી ન શકો, પછી તમારે ત્રણ વર્ષ આપવા પડે કાં તો પાંચ લાખનો ચેક આપવો પડે, એના ઉપરનો ટેક્સ આપવો પડે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા બધો આપી દીધો છે તમને કે ભાઈ જે યુજીસી દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ પ્રકારની યુનિવર્સિટીમાંથી તમે પાસ થયેલા હોવા જોઈએ ને એવું બધું, બરાબર. હવે સિલેક્શન પ્રોસેસર શું છે? તમારી ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવશે. આ ઓનલાઈન ટેસ્ટની અંદર તમારી સામે આવી ગયું છે કે તમારે શોર્ટ લિસ્ટ થશે એ કેન્ડિડેટ, બરાબર છે. જુઓ, તમારો ક્રાઇટેરિયા નક્કી થશે આ ટેસ્ટ દ્વારા. ઇંગ્લિશ લેંગ્વેજના ત્રીસ ક્વેશ્ચનની ત્રીસ માર્કની ત્રીસ મિનિટની તમારી ટેસ્ટ હશે. એક આખી બે કલાકની ટેસ્ટ હશે. ઇંગ્લિશના ત્રીસ, બેન્કિંગ નોલેજના ત્રીસ, જનરલ ઇકોનોમિક અવેરનેસના ત્રીસ અને રિઝનિંગ એબિલિટી અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ત્રીસ, મેથ્સ રિઝનિંગના ત્રીસ, ઇંગ્લિશના ત્રીસ, બેન્કિંગ નોલેજના ત્રીસ અને જનરલ કે ઇકોનોમિક અવેરનેસના ત્રીસ, બરાબર છે. મેક્સિમમ માર્ક્સ પણ ત્રીસ જ છે, એટલે એકસો વીસ માર્કનું પેપર, એકસો વીસ માર્કનું પેપર એકસો વીસ મિનિટ મળશે, બરાબર છે. ચલો, તો તમારે મિનિમમ તમે જો અનરિઝર્વડ કેટેગરીમાં જો જનરલમાં તો ચાલીસ ટકા લાવવાના છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી, બરાબર છે, ઈડબ્લ્યુએસ અને જનરલને ચાલીસ લાવવાના છે, બાકી બધાને પાંત્રીસ ટકા મિનિમમ લાવવાના છે, બરાબર. પછી એ તો પછી જે પ્રમાણે આવશે મેરિટ એ પ્રમાણે સિલેક્શન થશે. આગળ તમે જાઓ તો બીજું બધું તમને આપેલું છે, એ મુજબ તમારે જોઈ લેવું કે ભાઈ તમારું સર્ટી ને એવું બધું કઈ રીતે હોવું જોઈએ. જે તમારા ડિસેબલ લોકો હશે એમને વીસ વીસ મિનિટે દર કલાકે વધારે મળશે, એટલે ડિસેબલ લોકોને એકસો સાઠ મિનિટ મળશે, બરાબર. વિઝ્યુઅલ એમ્પેર્ડ કેન્ડિડેટ્સ હશે, બરાબર, અને એમને મેગ્નિફાઈડ ફોન્ટ ને એવું બધું આપવામાં આવશે, એમને પણ વીસ મિનિટ આપવામાં આવશે વધારે. ઓકે, ઓનલાઈન ટેસ્ટની અંદર કઈ રીતે બધું હશે?
લિસ્ટ ઓફ સેન્ટર, તમારા સેન્ટર ક્યાં ક્યાં આવશે એનું લિસ્ટ આપેલું છે, તો આપણે જોઈ લઈએ. બાયોમેટ્રિક ડેટા તમારો ત્યાં લેવામાં આવશે, બરાબર? કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે કરતા પકડાશો તો એવું બધું લખેલું છે આમાં. એટલે તમારા ડોક્યુમેન્ટને લઈ જવાનું હોય આ ખાસ ભરતીમાં જોઈ લેજો. બીઓબીની અંદર તમે લોકલ બેંક ઓફિસર ભરતી સર્ચ કરશો તો એની આઈડી ઉપર આખું આ તમને પીડીએફ મળી જવાની છે, બરાબર? આગળ આપણે વાત કરીએ તો પછી આ બધી જનરલ ઇન્ફોર્મેશન મળશે તમને. લોકલ બેંક ઓફિસરનું કામ શું હોય છે? તો લોકલ બેંક ઓફિસરનું કામ શું હોય? બેંકની અંદર આવતા જે કર્મચારીઓ છે, બે સોરી એમના કસ્ટમર્સ છે, તો લોકલ હોવાના એમને લોકલ ભાષામાં જ્ઞાન આપવાની વાત છે કે ભાઈ લોકલ બેંક અધિકારી મૂકે છે શું કામ? કારણ કે બીઓબીમાં લગભગ મોટા સ્ટેટના, બહારના સ્ટેટના લોકો આવી ગયા હશે. એ લોકો જે છે ગુજરાતની પબ્લિકને કે કોઈ પણ જે તે પ્રાંતની પબ્લિકને દરેક બેંકમાં તેઓ એક એક હવે લોકલ બેંક ઓફિસરની નિમણૂક કરવા માંગતા હશે તો માંગે છે. તો બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી છે. પિસ્તાલીસથી લઈને પંચ્યાસી હજાર રૂપિયાના પગાર સુધીની સફર છે ભૈયા, બરાબર છે? જોબ સ્કિલ્સ તમારી અહીંયા માંગી છે, બરાબર? તમારું વર્ક જે પ્રમાણનું હોય બધું કરવા કરી શકવા જોઈએ ને એ બધું તો જોઈ લેજો, બરાબર? તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે? તમારું રિઝ્યુમે જ્યારે તમને બોલાવે ત્યારે, તમારું ડેટ ઓફ બર્થનું પ્રૂફ, દસમાની માર્કશીટ કે સર્ટિફિકેટ, બર્થ સર્ટી, એજ્યુકેશન સર્ટીમાં જે માંગી હોય એ તમામ સર્ટી, વર્ક એક્સપિરિયન્સમાં જે સર્ટિફિકેટ, આ બધું પીડીએફ ફોર્મમાં હોવું જોઈએ. Caste certi, P W D certi, ex serviceman certi અને ડાબા હાથનો અંગૂઠો હોવો જોઈએ અને રિટર્ન હેન્ડ રિટન ડિક્લેરેશન, બરાબર? આ બધું કદાચ તમારે શું કરવાનું થાય તો તમારે એની અંદર અપલોડ કરવાનું થાય તો અપલોડ પણ કરી દેવાનું. ગુજરાતની અંદર સેન્ટર ક્યાં ક્યાં છે? આ હા હા ભાઈ, ગુજરાતની અંદર સેન્ટર બહુ બધા છે, કારણ કે ગુજરાતની અંદર તો અગિયારસો સાઠ જગ્યા ઉપર છે. તો અમદાવાદ, ગાંધીનગર જોઈ લો ભાઈ, તમારા સેન્ટર આવી ગયા છે, તમારા સેન્ટર આવી ગયા છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ભાવનગર, જામનગર, મહેસાણા, ભુજ, બરાબર છે, ગોધરા, જુનાગઢ, મોડાસા, પાલનપુર, નવસારી, વાપી, રાજકોટ, બરાબર છે, વાપી પછી રાજકોટ અને સુરત, બારડોલી. આ બધા જ તમારા શું છે? સેન્ટર્સ છે, બરાબર છે? આ બધા જ તમારા સેન્ટર્સ છે. ક્લિયર છે? તો આ ધ્યાન રાખવાનું છે, બરાબર? આ તમારે ધ્યાન રાખવાનું છે કે આ આપણા બધા સેન્ટર્સ છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, ભાવનગર, જામનગર, મહેસાણા, ભુજ, ગોધરા, જુનાગઢ, મોડાસા, પાલનપુર, નવસારી, વાપીને રાજકોટ, સુરત અને બારડોલી, બરાબર? કેટલા છે જોઈ લ્યો.
તમારા ચૌદ જેટલા સેન્ટર્સ રહેશે, ચૌદ જેટલા સેન્ટર્સ રહેવાના છે, બરાબર છે? ચલો, આગળ આપણે વાત કરીએ નીચે તો બીજા બધા એનેક્ઝર્સ ને બધું આપેલું છે, એના મુજબ તમારે તમારું જે પણ કે એ ભરવાનું થતું હોય એ ભરી શકો છો તમે. તો મૂળ આ વાત છે ભાઈ, મૂળ આ વાત છે કે લોકલ બેંક ઓફિસર્સની ભરતી નીકળી છે અને એની અંદર તેઓએ આવી રીતે લોકલ બેંક ઓફિસર્સ માંગ્યા છે, કારણ કે હવે તેમને એમના ગ્રાહકોને એમની ભાષામાં જવાબ આપતા અધિકારીની રાહ છે. ક્લિયર છે ને? ચલો, એનીથિંગ આઈડિયા, હું બેંકમાં ઓન જોબ કરું છું, અઢી યર્સનો ટીલ ડેટ એક્સપિરિયન્સ છે. હા વિશુભાઈ, તમે જો કેવી જોબ, કેવી બેંકમાં જોબ કરી શકતા હોય એની અંદર લખેલું છે વિશુભાઈ. તમામને જે સવાલ હોય કે જે બેંકમાં જોબ કરતા હોય તો તમારી બેંક કેવી હોય, હમારી બેંક કેસી હો, તો હમારી bank any regional rural bank, ક્ષેત્રીય ગ્રામીણ બેંક હોવી જોઈએ અથવા તો શેડ્યુલ્ડ કમર્શિયલ બેંક હોવી જોઈએ, જે રિઝર્વ બેંકના સેકન્ડ શેડ્યુલની અંદર રજિસ્ટર્ડ હોવી જોઈએ. તો ગૂગલમાં સર્ચ કરો second schedule of Reserve Bank અથવા તો Reserve Bank approved bank in second schedule. એ બીજી અનુસૂચિમાં જઈને લિસ્ટમાં તપાસો તમારી બેંક એમાં છે કે નહીં. તો તમારો એક્સપિરિયન્સ એક વર્ષ કરતા હોય વધારે તો ચાલે, બરાબર છે. એમસીએ પ્લસ આઈટીમાં એક યરનો સોફ્ટવેર એન્જિનિયર છે, ના ચાલે. આ લોકોએ એમ કહી દીધું છે કે પેમેન્ટ બેંકની અંદર, સ્મોલ બેંકની અંદર પણ તમારો એક્સપિરિયન્સ હોય તો નહીં ચાલે. તો પછી બીજા ફિલ્ડની તો વાત જ નથી આવતી. વિધાઉટ એક્સપિરિયન્સ ફોર્મ ભરાશે. અહીંયા એક્સપિરિયન્સ તેઓએ જરૂરી માન્યો છે. અહીંયા બીજી એક વાત તેઓએ ખાસ કર્યું છે, બરાબર છે, Post ક્લોરીફી post qualification experience below six months in any organization and experience in clerical cadre would not be considered. બરાબર? તો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે તમારા ક્વોલિફિકેશન બાદ ઓછામાં ઓછા છ મહિનાનો, બેલો સિક્સ મંથ, બરાબર છે, છ મહિનાનો તમારો કોઈ પણ ઓર્ગેનાઇઝેશનનો ક્લેરિકલ લેવલનો, ક્લાર્ક લેવલનો અનુભવ નહીં ચાલે. તો તમારે આ એક વર્ષનો કીધો છે એ, બાકી તમે ફોર્મ ભરીને જોઈ લ્યો, એ ફોર્મમાં કદાચ બતાવતા હોય, આ બીઓબીની સાઇટ ઉપર જઈને જોઈ લો રિક્રુટમેન્ટમાં, જો તમારું ચાલી જતું હોય બીજી કોઈ ઓર્ગેનાઇઝેશનમાં તો ભરી નાખો, શું વાંધો છે? એક્ઝામ ડેટ એ લોકો જાહેર કરશે, એક્ઝામ ડેટ જાહેર કરશે, ચિંતા ન કરો. એક્ઝામ ડેટ તેઓ જાહેર કરશે, ચિંતા ન કરો, બરાબર છે? ચલો, ઓકે.
યસ, આ બધું બતાવી દીધું તમને. તો મેઇન વાત આ છે ભાઈ. અને હવે જેને બેંકમાં જ નોકરી કરવી છે તો બેંકનું મહાપેક લઈ શકે છે, બરાબર? અડ્ડા ટુ ફોર સેવનનું તમને ખબર છે, અડ્ડા ટુ ફોર સેવન તો બેન્કિંગ માટે જાણીતી છે. તો બેંકમાં જેને આગળ જઈને નોકરી કરવી છે બેંક મહાપેક લઈ લ્યો. એક હજાર કરતાં વધારે કલાકના લાઈવ લેક્ચર્સ છે, નવ હજાર કરતાં વધારે ટેસ્ટ સિરીઝ છે, પાંચ હજાર કરતાં વધારે ઈ બુક છે, પચીસ હજાર કરતાં વધારે વિડીયો છે. આ બધું તમને banking exam, I B P S R R B P O, I B P S R R B clerk, S B I P O, S B I clerk, I B P S P O, I B S I B P S clerk, L I C assistant, R B I assistant, all insurance એક્ઝામમાં કામ લાગવાનું. તો તમે આ જે છે લિંકમાં આપેલું છે ત્યાંથી આ પેક ખરીદી શકો છો અને બેન્કિંગમાં જવું હોય તો બેન્કિંગનું ભરી શકો છો. તો આવી માહિતી સાથે આપણે મળતા રહીશું, બરાબર છે?